Ahmedabad ખાતે હેપ્પી ફેસીસ ફાઉન્ડેશન દ્વારા અનોખા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જરૂરિયાતમંદ દીકરીનું પરંપરાગત અને શાસ્ત્રોક્ત વિધિ મુજબ મામેરું કરવામાં આવ્યું હતું. હેપ્પી ફેસીસ ફાઉન્ડેશન સાથે જોડાયેલ દીકરીના લગ્ન પ્રસંગે ફાઉન્ડેશન દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, ત્યારે મૂળ રાજસ્થાનની જરૂરિયાતમંદ દીકરીનું વાજતે ગાજતે મામેરાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આમંત્રિત ટ્રસ્ટીગણોએ અનેક ભેટ સોગાદો અર્પણ કરી હતી. જે પ્રસંગે ધાર્મિક સંસ્થાના અગ્રણીગણો તેમજ દીકરીને આશીર્વાદ આપવા માટે ઉપસ્થિત રહ્યા હતા અને હેપ્પી ફેસીસ ફાઉન્ડેશનના કાર્યને બિરદાવ્યું હતું.
હેપ્પી ફેસીસ ફાઉન્ડેશન દ્વારા આયોજિત મામેરું કાર્યક્રમમાં આજે મને મુરબ્બી પરિંદુભાઈ અને રીટાબેને નિમંત્રણ આપ્યું. પૂજા દીકરી માટે જે એમણે ઉત્સાહવર્ધક રીતે મામેરાનું આયોજન કર્યું છે, એક સામાન્ય પરિવારમાંથી આવતી બાળાઓને પ્રોત્સાહિત કરવાનો એમનો આ જે કાર્યક્રમ છે એ ખૂબ પ્રેરણાદાયક છે. ઉપરાંત એમની પ્રવૃત્તિઓ પણ જે સામાન્ય પરિવારોની મહિલાને આગળ લાવવાની છે એ ખૂબ પ્રશંસનીય છે. આજના દિવસે આ પ્રસંગને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આ સંસ્થાની પ્રવૃત્તિઓને પણ હું ખૂબ અપ્રિશિએટ કરું છું. ઓમ શાંતિ.
હેપ્પી ફેસીસ ફાઉન્ડેશનનું મેઇન અમારી લોગો છે એવરી વન is special. અને મેમ કંઈકનું કંઈક સ્ત્રી સશક્તિકરણનું કાર્ય કરતા હોય છે અને દરેકના મોઢામાં એક ખુશી વ્યક્ત આવે, પોતે આત્મનિર્ભર થાય એ કામ અમારું હેપ્પી ફેસીસ કરે છે. બહેનોને આત્મનિર્ભર થવાનું કાર્ય, એમની આવડત પ્રમાણે એમની જે અંદરની કળા હોય એ બહાર કાઢવાનું કાર્ય અમારું હેપ્પી ફેસીસ કરે છે. આપણે અહીંયા જે કંઈ બહેનો કામ કરે છે એમાં જે કુંવારી દીકરીઓ હોય અને એનો લગ્ન પ્રસંગનું ફંક્શન હોય તો મેડમ એકનું એક ફંક્શન તો કોઈ પણ એક ફંક્શન અમારા મેડમ રીટા ભગત કરે જ છે, કે કારણ કે એ બધી દીકરીઓનું એક સપના છે કે આટલું સરસ, આટલું સરસ વેલ ઓર્ગેનાઇઝ, સારા સારા મહાની ગેસ્ટ કે જે એમના જીવનમાં આમ નોર્મલ તો એ લોકો બોલાવી ના શકતા હોય, પણ આટલા સારા સારા ગેસ્ટ આવી અને એમને આશીર્વાદ વચન આપે તો એ એક એમની માટે એક સ્વપ્ન જ કહેવાય. આ એક એમની મેમરી છે, સરસ ફોટોગ્રાફી થાય. તો મેડમને એવી ઈચ્છા છે કે ના, મારી બધી કુંવારી દીકરીનું એક ફંક્શન તો હું કરી શકતે. તો આજે પૂજાબેનનું લગ્ન નિમિત્તે અમારી ત્યાં મામેરાનું ફંક્શન રાખ્યું છે અને બધા ટ્રસ્ટીગણ અને ઇન્વાઇટેડ ચંદ્રિકા મેમ કે જે પ્રજાપતિ બ્રહ્માકુમારીમાંથી આવ્યા છે, સ્વામિનારાયણ મંદિરમાંથી માયાબેન અને એમના બધા બહેનો અનુયાયી આવ્યા છે અને અમારા બધા ટ્રસ્ટીગણ, અમારી બોમ્બે ટીમના બી રેશમાબેન અને સુકૃતભાઈની બી હાજરી છે અને બધા ટ્રસ્ટીગણોએ એમને આશીર્વાદ આપવા માટે અહીંયા પધાર્યા છે.